જય માતાજી મિત્રો, તો આપણે પિયત ચાલુ કર્યું તુવેરમાં અને પહેલું જ પિયત છે, એટલે કે અમારે પહેલું પાણી કહીએ અહીંયા, તો પહેલું પાણ ચાલુ કર્યું. તો આવી રીતના ક્યારામાં ચાલુ જ છે પાણી. લાઇટનો થોડોક પ્રશ્ન છે, એટલે લાઇટ ટ્રીપ મારે તો એને ક્યારામાં જાય છે પાણી. આપણે અહીંયા બેઠા છે, એક જે ઝાડ હતું ગુંદાનું એ પડી ગયું, તો એને ઉપર બેઠા તો થોડુંક ઊંચું દેખાય સારું અહીંયાથી. ને અહીંયાથી તુવેર પણ હાઈ ક્લાસ દેખાય છે. હાયરું આપણે પાછળ અમારે જે ધાર દેખાય ઊંચી, ત્યાં ભગવાન ભોળાનાથ એટલે કે જાલુંધરેશ્વર મહાદેવનું મંદિર છે, જે અમારે પાછળ ખેતરથી તો દૂર છે ઘણું. અને ફોરેસ્ટ એરિયો પણ છે પાછળ. જે ધાર છે ત્યાંથી અમારે ફોરેસ્ટ એરિયો લાગી જાય આખો વન વિભાગનો. અને આવી આપણી તુવેર છે ને આ આપણી વાડી છે. આ ગુંદો પાછો કોરાણો અને એનું જે મોટું ઝાડ હતું એ પડી ગયું. તો ફરીથી પાછી એવડી કોરામણ આવી ગુંદામાં. આ બાજુ આપણે આપણું ખેતર મૂકતા ભાઈનું બીજું ખેતર છે, ત્યાં ઉપનેર હાલે, એટલે કે ધાર દેવાનું કામકાજ હાલે. મગફળી જે છે એને ધાર દે છે એ લોકો, એટલે ટૂંકમાં ચોખ્ખી કરે મગફળી, એમાં ધૂળ ને જે હોય મગફળીના દાંડલા ને એ નીકળી જાય એના માટે. તો એનો અવાજ આવે મશીનનો. અહીંયા સુધી આપણું ખેતર છે, જે તુવેર દેખાય ત્યારે પછી જે ખેતર આવે એ બીજા ભાઈનું આવી જાય છે. પટ આપણે લાંબો એમને એમ છે, 1000-1100 ફૂટનો પલ્લો થાય લાંબે લાંબો. અને ક્યારો ભરાતા લગભગ 30એક મિનિટ જેવો ટાઈમ લાગે, અડધી કલાક. ને આ બાજુ પણ ખેતર છે, હું બતાવું. અહીંયા આંબાના ઝાડવા છે, એ પણ બીજાના છે. ભાઈ ભાગની જમીન હોય તો એ પ્રમાણે ભાઈયાતુના જ બધી ખેતરું છે અમારે. ને સેટું સેટું પણ જો આમ પિયત દેખાય, ખેતરોમાં લીલાડો દેખાય, બધી શિયાળુ પિયત થઈ ગયા છે. આ બાજુ હજી એક ખેતરમાં મગફળી ઊભી છે, એમાં ટ્રેક્ટર પણ હાલે છે. જરિયો જો આ ટ્રેક્ટર છે, ચાલુ છે ટ્રેક્ટર, રાપલવાનું કામકાજ હાલે. અને આ ખેતર જે ખાલી છે એમાં મજૂર વીણે મગફળી. જો અહીંયા મજૂર છે 6-7 જણા, મગફળી પણ વીણે છે. અને આ જે ગોડાઉન દેખાય એની પાછળ જે લીલાડો દેખાય એ તુવેર છે બીજા ભાઈની.
એ આખો પા અમારો ટૂંકમાં આ બાજુ બધા વાડી વિસ્તારના મકાનો દેખાય અને આખો વાડીનો જે પા છે, આજુબાજુના ખેતરું હોય ને ખેડૂતોના મકાનો છે. નારળીના પણ થોડાક ઝાડવા છે. આવું વાતાવરણ છે ગીરનું અમારું. આજુબાજુના બધી વાડીઓના મકાનો છે ને કોક કોક ખેતર અમે ખાલી રહ્યું પિયત વિનાનું, બાકી લગભગ પિયતની તૈયારી હાલે, કાં તો પિયત થઈ ગયું છે શિયાળુ અને જે બાકી છે એને બસ તૈયારી હાલે પિયત કરવાની શિયાળુ. આપણે તો કંઈ પિયત કરવાનું હતું નહીં, તુવેર હતી એટલે આપણે એક કામ ઓછું આ વર્ષનું, શિયાળુ પિયત કરવાનું નહોતું. તુવેર હતી એટલે એને પાણી વારવાનું જ હતું. બસ પારા કાલે બાંધી લીધા, આજે એમાં પાણી ચાલુ કરી દીધું આપણે. બાજુનું ખેતર આપણું જ છે કાકાનું, તો એમાં બસ ખેડ કરી, એમાં પણ પિયત કરવાનું છે. અને ચણા વાવે કે ધાણા વાવે નક્કી નથી કર્યું હજી હું વાવું એને. તો આવો આપણો એક નાનો એવો વીડિયો છે. તો ભાઈ વીડિયો ગમે તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો. નાના યુટ્યુબરને સપોર્ટ કરજો. આવા અને આવા આપણે વીડિયો બનાવીએ છીએ અને આપણે પણ એક નાના ખેડૂત જ છીએ અને ખેડૂતને લગતી કોઈ પણ ચેનલ હોય એને આપણે સપોર્ટ પણ કરીએ છીએ. જય જવાન, જય કિસાન, જય માતાજી.